નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ચૌદમી મેના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા નંબર not કરજો, zero eight zero six nine six four five three five seven. આ નંબર ઉપર છે તમે ફોન કરી અને કોર્સ અથવા તો એપ્લિકેશન સંબંધિત જે પણ કાંઈ માહિતી પૂછવી હોય પૂછી શકો છો. વોટ્સએપથી કોર્સ અને ઓફર સંબંધિત માહિતી જોતી હોય તો ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ આ નંબર ઉપર કોઈ પણ મેસેજ કરશો તમને માહિતી મળી જશે. બાકી કોર્સની ઇન્ફોર્મેશન આ નંબર ઉપર ફોનથી અને મેસેજથી મળી જશે, તો ત્યાંથી તમારે માહિતી મેળવી લેવાની. શરૂ કરીએ આજનો ચૌદમી મેનો વિડીયો. હાલમાં જ વિશ્વ બેડમિન્ટન મહાસંઘના અધ્યક્ષ તરીકે નિયુક્ત થનાર બીજા મહિલા છે. ઓકે, એમનું નામ છે ખુનયિગ પટામા. ઓકે, તો ખુનયિગ પટામા છે એ કયા દેશના છે? થાઈલેન્ડના છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ છે ખુનયિગ પટામા એ વર્લ્ડ બેડમિન્ટન ફેડરેશન, ઓકે, એના એટલે કે વિશ્વ બેડમિન્ટન મહાસંઘ એના અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે અને અધ્યક્ષ તરીકે નિયુક્ત થનાર એ બીજા મહિલા બન્યા છે. બીજા સેકન્ડ વુમેન છે કે જે વર્લ્ડ બેડમિન્ટન ફેડરેશનના અધ્યક્ષ બન્યા છે. તે કયા દેશના છે? થાઈલેન્ડના છે. આની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ચોત્રીસમાં વિશ્વ બેડમિન્ટન મહાસંઘની સ્થાપના થઈ. હેડક્વાર્ટર મલેશિયાના કુઆલાલંપુરમાં આવેલું છે. એની જે રાજધાની છે બેંકોક છે. એનું ચલણ બહત છે. અને લેટેસ્ટ હમણાં જ થાઈલેન્ડમાં બિમસ્ટેક શિખર સંમેલનની છઠ્ઠી જે બેઠક છે એનું આયોજન કરવામાં આવેલું હતું. ઓકે, હાલમાં જ ચર્ચામાં રહેલ ઓપરેશન સિંદૂર છે કઈ તારીખે લોન્ચ થયેલું હતું? ઓપરેશન સિંદૂર છે, ઓકે, એ જે તારીખે લોન્ચ થયું હતું, બરાબર, એ તારીખ છે સાત મે. આપ સૌને આ ડેટ યાદ હશે, બરાબર. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સાત મે આ દિવસે મોક ડ્રીલનું પણ આયોજન કર્યું હતું. ઓકે, હવે આ મોક ડ્રીલ છે, બરાબર, એ તમામ જિલ્લાઓ જે સરહદી વિસ્તારો છે ત્યાં બ્લેકઆઉટ કરવા માટે પણ યોજાઈ હતી. ઓકે, અને એ બ્લેકઆઉટ દરમિયાન છે ઘણી જગ્યાએ એવું હતું કે એરફોર્સ છે, ઓકે, તો એરફોર્સના જે લોકો છે, જે જવાનો છે, સો એમણે એવું નોટિસ કર્યું અને એ બીજે દિવસે અમારા એરિયામાં તો ન્યૂઝમાં પણ આવેલું હતું કે અહીંયા ઘણા લોકો છે, બરાબર, એમણે જે બ્લેકઆઉટ છે એની સૂચનાનો સંપૂર્ણપણે પાલન નથી કર્યું, એટલે કે જે લાઇટ્સ છે, બરાબર, એ ઓફ નથી રાખેલી. સો બીજે દિવસે થયું એવું, પછી ઓર્ડર આપવામાં આવ્યો કે પીજીવીસીએલમાંથી જ છે, બરાબર, એ લાઇટ કટ કરી નાખવામાં આવી. ઓકે, સો એ મોક ડ્રીલ એના માટે જ હતી કે કેટલા લોકો ચુસ્તપણે પાલન કરે છે. સાત મે આપણે ત્યાં ઓપરેશન સિંદૂર હેઠળ ત્યાંના ટેરર ટેરર કેમ્પ છે ડિસ્ટ્રોય કર્યા અને આઠમી મે પાકિસ્તાન રિટાલિએટ કરવાનું જ હતું એ આપણને ખબર હતી, બરાબર. આપણે તો ટેરર કેમ્પ ઉપર અટેક કર્યા હતા, છતાં પણ એમણે આપણા સિવિલિયન્સ ઉપર ને એના ઉપર એટેક કરવાના પ્રયત્ન કર્યા. મિલિટરી કેમ્પ્સ છે, આપણા જે આર્મીના હોય એને પણ ટાર્ગેટ કરવાનો પ્રયત્ન કર્યો હતો ડ્રોન્સના માધ્યમથી. ક્લિયર?
સો એ બધી વસ્તુ છે અત્યારે પતી ગઈ છે. ઓકે, પણ અત્યારે છે આખું જે ઓપરેશન સિંદૂર છે, ઓકે, એની હું એકદમ બ્રીફલી માહિતી આપવા માંગુ છું તમને કે આખામાં આપણા માટે શું મહત્વનું છે, પરીક્ષામાં ક્યાં ક્યાંથી પ્રશ્ન આવી શકે છે. ઓકે, તો પહેલી વસ્તુ તો ઓપરેશન સિંદૂર શેના માટે હતું? તો આતંકવાદીઓએ જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે હુમલા કર્યા હતા, જેમાં અઠ્યાવીસ લોકો આપણા છે એમની એમણે ધર્મ પૂછીને હત્યા કરી હતી, બરાબર? તો એના જવાબ રૂપે આપણે ઓપરેશન સિંદૂર જે મિશન શરૂ કર્યું હતું એ મિશનને નામ આપ્યું હતું ઓપરેશન સિંદૂર. શરૂ ક્યારે કર્યું? સાત મે. સાત મે થી ચાલ્યું દસ મે સુધી. ઓકે, અને એના પછી દસ મેની સાંજે પાંચ વાગે ડોનાલ્ડ ટ્રમ્પે એનાઉન્સમેન્ટ કરી દીધી કે ભાઈ હવે આ બંને દેશો છે યુદ્ધ વિરામ જાહેર કરે છે, બરાબર? જાહેર કરવામાં આવી એ સૌથી પહેલા અમેરિકાના રાષ્ટ્રપતિએ જ કરી હતી. ઓકે, એટલે સૌથી પહેલી જાહેરાત ત્યાંથી આવી હતી. પછી આપણી અને પાકિસ્તાનની કોન્ફરન્સે પોત કરીને પોતા યુદ્ધ વિરામ જાહેર કર્યો હતો. ઓકે, પણ એ પછી દસ તારીખે જાહેર કર્યા પછી પણ રાતે પાકિસ્તાન તરફથી તો ઉલ્લંઘન શરૂ જ હતો સીઝ ફાયરનો, યુદ્ધ વિરામનો એનો, બરાબર? તો આપણે એનો વળતો જવાબ પણ આપીએ જ છીએ. ઓકે, સો હવે આમાં બીજું યાદ રાખવાનું એ છે કે સૌથી પહેલું જે ઓપરેશન સિંદૂર કર્યું હતું આપણે સાત મે, એમાં કેટલા ટેરર કેમ્પ ડિસ્ટ્રોય કર્યા હતા? એમાં આપણે અગિયાર ટેરર કેમ્પ છે એને ડિસ્ટ્રોય કર્યા છે, ધ્વસ્ત કર્યા છે. ઓકે, જે આતંકવાદી સંગઠન આ ઓપરેશન સિંદૂર હેઠળ ટાર્ગેટ કર્યા હતા એ આતંકવાદી સંગઠનોના નામ છે હિઝબુલ મુજાહિદીન, જૈશે મોહમ્મદ. આ એ જ સંગઠન છે જેણે પુલવામા એટેક કર્યો હતો. પુલવામા એટેક બધાને યાદ જ હશે, ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસે થયેલો હતો. ઓકે, તો જેમને યાદ ન હોય એ યાદ રાખી લેજો. ઓકે, અને એક હતું લશ્કરે તોયબા. તો આ ત્રણ આતંકવાદી સંગઠન ઉપર ટાર્ગેટ હતો. ઓકે, બીજી વસ્તુ, આમાં ભાગ લેનાર સુરક્ષા દળો એના નામ, તો એની વાત કરીએ તો આમાં ત્રણેય સેનાઓએ ભાગ લીધો હતો, નૌસેના, ભારતીય સેના એટલે કે ઇન્ડિયન આર્મી અને ભારતીય વાયુસેના. તો ત્રણેય ભાગ લીધેલો છે આની અંદર ઓપરેશન સિંદૂરમાં, ત્રણેયનો રોલ હતો. ઓકે, આમાં જે જે હથિયાર પણ ટૂંકમાં જે પણ મિસાઇલોને વાપરવામાં આવ્યું છે એના નામ યાદ રાખજો. સ્કેલ્પ મિસાઇલ જે સૌથી પહેલા સાત મે યુઝ કરી છે, પછી હેમર મિસાઇલ પણ સાત મેના એટેકમાં યુઝ કરેલી હતી. ઓકે, બ્રહ્મોસ મિસાઇલ પાછળથી યુઝ કરવામાં આવેલી હતી અને એક હતા ડ્રોન, બરાબર? આ લગભગ આઠ મે આપણે યુઝ કર્યા હતા. So sky trike sky striker drone છે, ઓકે, એ આપણે સાત મે સોરી આઠ મે યુઝ કરેલા છે લગભગ. ઓકે, તો કામિકાઝ ડ્રોન પણ કહેવાય છે અને આ લગભગ આપણે આના માટે ઇઝરાયલ સાથે પાર્ટનરશિપ કરી છે. અદાણી અને ઇઝરાયલની એક કંપની છે એના વચ્ચે લગભગ આના માટે કરાર થયેલા છે. ઓકે, સો આ યાદ રાખજો.
ઓકે, તો scalp missile, BrahMos, hammer missile અને સ્કાય સ્ટ્રાઇકર ડ્રોન. ઓકે, તો આટલી વસ્તુ છે આપણે યુઝ કરી હતી શેના માટે? એટેક કરવા માટે. ઓકે, હવે ડિફેન્સ માટેની જે હથિયાર પ્રણાલીઓ છે એને યાદ રાખજો કે જેણે આપણને બચાવ્યું છે. તો એક છે એસ ચારસો મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ, આ રશિયાની છે જેણે આપણને બચાવ્યું છે. જે પાકિસ્તાન તરફથી ડ્રોન આવતા હતા, બરાબર, તો એના માટે આણે ખૂબ જ સારામાં સારું પરફોર્મન્સ આપ્યું છે. આ ઉપરાંત પણ આપણે આપણી સ્વદેશી એર ડિફેન્સ સિસ્ટમ પણ વાપરી છે, જેનું નામ છે આકાશ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ અથવા તો આકાશ એર ડિફેન્સ સિસ્ટમ. ઓકે, તો આનો પણ આપણે યુઝ કરેલો હતો. ઓકે, એના પછી વાત કરીએ તો ઓપરેશન સિંદૂરની માહિતી આપનાર મહિલા ઓફિસરો. ઓકે, એમના એકનું નામ છે સોફિયા કુરેશી, જે એક મુસ્લિમ વ્યક્તિ છે, અને બીજા છે વ્યોમિકા સિંહ, જે એક હિન્દુ છે. ઓકે, તો અહીંયા જે પહલગામ અટેક છે, બરાબર, એનો જ એક સણસણતો જવાબ અહીંયા એક તમે જોઈ શકો છો કે ભારતીય સેનામાંથી એક હિન્દુ અને એક મુસ્લિમ બંને એક સાથે છે ઓપરેશન સિંદૂરની માહિતી આપે છે. અને આમની સ્પીચ પણ એકદમ રૂવાટા ઊભા કરી દે એવી હતી, બરાબર, તમે સાંભળજો. ઓકે, એક સ્પીચ આપી હતી એમણે ટેરર વિરુદ્ધની, સો એ પણ ખૂબ સારી હતી. સોફિયા કુરેશી ભારતીય સેનાના અને વ્યોમિકા સિંહ વાયુસેનાના. ઓકે, મિશનના હેડ કોણ છે? તો જે વાયુસેના તરફથી હેડ કર્યું હતું એમનું નામ છે એક એ કે ભારતી. ઓકે, પછી ભારતીય સેના એટલે કે ઇન્ડિયન આર્મીમાંથી જેમણે આનું હેડ કર્યું છે મિશનને, એમનું નામ છે રાજીવ ઘાઈ, અને જે નૌસેનામાંથી જેમણે મિશનને હેડ કર્યું છે એમનું નામ છે એ એન પ્રમોદ. તો ત્રણેય વ્યક્તિના નામ યાદ રાખજો, વાયુસેનામાંથી એ કે ભારતી અને ભારતીય સેનામાંથી રાજીવ ઘાઈ અને નૌસેનામાંથી એ એન પ્રમોદ. તો ત્રણેયના નામ યાદ રાખજો, કોણે કોણે મિશનને લીડ કર્યું હતું. ઓકે, યુદ્ધ વિરામની જાહેરાત કરનાર, okay, Donald Trump. Okay, Donald ટ્રમ્પનો દાવો એવો છે કે એમણે ન્યુક્લિયર વોર અટકાવી. બીજો દાવો એવો પણ હતો એમનો કે એની ઓફિશિયલ સ્પીચમાંથી હું તમને આ કહું છું. ઓકે, આ એમનો દાવો છે જેને વિદેશ મંત્રાલય ભારતનું છે એમણે નકાર્યું પણ છે, બરાબર, સખત વિરોધ કર્યો છે આ સ્ટેટમેન્ટનો કે યુદ્ધ સમાપ્ત નહીં થાય, બરાબર, તો અમેરિકા બંને દેશો સાથે ટ્રેડ નહીં કરે. એકચ્યુઅલમાં જે વાતો થયેલી છે એમાં ટ્રેડનું કોઈ જ વાત ભારત સાથે નથી થઈ કે ભાઈ ભારત સાથે ટ્રેડ બંધ કરવામાં આવશે કે એવી કોઈ જ વાત નથી થઈ. આ વિદેશ મંત્રાલયે એની ઓફિશિયલ પ્રેસ રિલીઝના માધ્યમથી જે જાહેર કર્યું છે. ઓકે, સો આ બાબતને આપણે સ્ટ્રિક્ટલી નકારી છે, આ આપણી વિદેશ નીતિ છે, બરાબર. સો આ ધ્યાન રાખજો. અને બીજી વસ્તુ, બની શકે કે આવનારા દિવસોમાં એમને નોબલ પીસ પ્રાઇઝ છે, બરાબર, એના માટે એ નામાંકનમાં મેળવવું હોય, બરાબર, એ માટે થઈને પણ અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ છે એવી રીતની અત્યારે ચર્ચા કરે છે કે બંને દેશો વચ્ચેની મેં ન્યુક્લિયર વોર અટકાવી છે, બરાબર. સો અત્યારે મુદ્દો કદાચ એના લીધે પણ એ પોતે એવી રીતે ઉછાળી રહ્યા છે.
ઓકે, સો આપણે છે આપણી, હું તો કહું મીડિયામાં કરતાં પણ આપણે જેને ફોલો કરીએ ને, આપણી જે ઓફિશિયલ પીઆઈબી છે ને એને ફોલો કરવાનું, અને એક આપણું વિદેશી જે પણ કાંઈ ન્યૂઝ હોય, બરાબર, તો એના માટે એક્સટર્નલ અફેરની પ્રેસ રિલીઝ જોવાની. ઓકે, તો એક્સટર્નલ અફેર મંત્રાલય જે છે એની પ્રેસ રિલીઝ જોવાની અને એક પીઆઈબી જોવાનું, જેમાં તમને એકદમ ફેક્ટ મળશે, બરાબર. અને અમુક એવા એકાઉન્ટ છે ટ્વિટરમાં પણ જેને તમે ફોલો કરશો તો તમને એકદમ ફેક્ટ ન્યૂઝ મળશે, જેમાં કોઈ પણ પ્રકારની કોઈ પણ મીડિયાની કંઈ પણ ઇન્વોલ્વન્સ ના હોય, બરાબર. અને ફેક્ટ સરકાર દ્વારા જે પ્રસિદ્ધ કરવામાં આવેલી હોય એવી જ માહિતીઓ તમને જાણવા મળશે. અને મોટા ભાગનું મારો જે કરંટ અફેરનો સોર્સ હોય છે, જેમાં સરકારી કોઈ પણ યોજના હોય એ મોટે ભાગે હું પીઆઈબીમાંથી એમાંથી જ લેતો હોય. કોઈને શ્રદ્ધાંજલિ આપતા હોય તો એમાં પણ પીઆઈબી ન્યૂઝના આર્ટિકલની અંદર ઘણું બધું એમના વિશે મેન્શન કરેલું હોય, બરાબર. તો મારા અમુક જે પોઈન્ટ છે હું જે શોર્ટમાં લાવતો હોઉં છું એ હું પીઆઈબીમાંથી જ શોર્ટ આઉટ કરીને લેતો હોઉં છું. ઓકે, હવે જે મોદી સાહેબનું ભાષણ છે, ઓકે, એમાંથી કોઈ પણ ક્વેશ્ચન પૂછાય એવી સંભાવના બહુ ઓછી છે, પણ એક એમનું મને એવા અગત્યના લાગ્યા ને એવા હું મુદ્દા તમને હાઇલાઇટ કરું, કદાચ ક્વેશ્ચન પૂછાઈ જાય તો. પહેલી વસ્તુ, એમણે એમની સ્પીચમાં જે મહત્વની વાત ઉપર ફોકસ કર્યું છે કે પાકિસ્તાન અને આતંકવાદ એટલે કે ટેરરિઝમ, આ બંનેને હવે અલગ અલગ રીતે અમે નહીં જોઈએ, અમે પાકિસ્તાન એટલે ટેરરિઝમ બંનેને સમાન જ ગણશું, બરાબર. કેમ કે આ વખતે ચોખ્ખું છે, બરાબર, પ્રૂફ થઈ ગયું છે. આપણા જે વિદેશ સચિવ છે વિક્રમ મિશ્રી, સો એમણે છે એક ફોટામાં પ્રૂફ સાથે આપેલું છે કે એમની જે ડેથ સેરેમની છે તેમાં પ્રધાનમંત્રી, જેના આર્મીના ઓફિસરોને બધા ગયેલા હતા, જે આ એટેક બાદ, સાત મહિના એટેક બાદ, બરાબર. સો એવું ક્યારે થાય કે ત્યાંની આર્મીને બધા આતંકવાદને સપોર્ટ કરતા હોય ત્યારે, બરાબર. અને ત્યાં આતંકવાદીઓ ઘણી વખત ખુલ્લા કોઈ પણ ફંક્શનમાં એઝ અ ચીફ ગેસ્ટ તરીકે પણ એ લોકો ઘણી વખત આતંકવાદીઓને આમંત્રિત કરે છે, કોઈ બી ફંક્શનમાં ને એમાંય આમંત્રિત કરે છે. ઓકે, સો પાસ્ટમાં એવા વિડીયો સામે આવેલા જ છે ને અત્યારે પણ વિક્રમ મિશ્રી આપણા જે વિદેશ સચિવ છે એમણે પ્રૂફ કરીને બતાવ્યું છે, મીડિયાની સમક્ષ છે, ફોટા સાથે બતાવ્યું છે, બરાબર. તો એ પુરાવો છે એનો, બરાબર. બીજી વસ્તુ કે ભારત પર કોઈ પણ આતંકવાદી હુમલો થશે હજી પણ તો એને એક્ટ ઓફ વોર જ માનવામાં આવશે, એટલે કે હવે એને પાકિસ્તાન તરફથી યુદ્ધ જ ગણવામાં આવશે. જો કોઈ પણ આતંકવાદી હુમલો ભારત પર થયું તો આપણે એવું માનશું કે એ આપણે પાકિસ્તાન સાથે યુદ્ધ જ કરવાનું છે હવે. ઓકે, આતંકવાદ સાથે કોઈ વેપાર નહીં, આવા પણ બીજા બે ત્રણ પોઈન્ટ ઉમેર્યા છે, બરાબર. સો એ ધ્યાનમાં રાખજો. બીજી વસ્તુ છે, ઓકે, કે ન્યુક્લિયર બ્લેક બ્લેકમેલિંગ છે સ્વીકારવામાં આવશે નહીં, બરાબર.
તો આ બધી વસ્તુ છે એમણે એમના ભાષણમાં કીધી હતી અને ખૂબ જ સારી સ્પીચ હતી. મેં આખું ભાષણ સાંભળેલું છે, પણ મને જે અગત્યના ચાર પાંચ મુદ્દા લાગ્યા છે એ લીધા છે. કદાચ કોઈ છૂટી પણ ગયો હોય, પણ જો ક્વેશ્ચન નીકળી શકે તો એટલામાંથી કદાચ આવી જશે. મારું કામ એટલું છે કે હું તમને આખી જે માહિતી લાંબી છે એને હું એકદમ શોર્ટમાં કરી નાખું, બરાબર? હવે આ જે થયું છે યુદ્ધ ભારત પાકિસ્તાનનું, એમાં ભારતે શું શું મેળવ્યું છે? પહેલા તો સિંધુ જળ સંધિ હતી જે વર્ષોથી ચાલતી હતી, એ હવે સમાપ્ત થઈ ગઈ. ભારત ગમે ત્યારે પાકિસ્તાનનું પાણી રોકી શકે અને છોડી શકે છે, એના માટે પાકિસ્તાનને કોઈ પણ ઇન્ફોર્મેશન આપવાની જરૂર નથી. પહેલી અચીવમેન્ટ આ છે. બીજી અચીવમેન્ટ એ છે કે ઘણા બધા ટેરર કેમ્પ ડિસ્ટ્રોય કર્યા, જેમાં સૌથી વધારે આતંકવાદીઓ છે મૃત્યુ થવાની એમની સંભવ વધ થયો એમ જ ગણીએ આપણે, બરાબર? તો સૌથી વધુ આતંકવાદીઓ છે એનો વધ થઈ ગયો છે. ઓકે, બીજી અચીવમેન્ટ એ છે. ઘણા ટેરર કેમ્પ ડિસ્ટ્રોય થઈ ગયા કે જ્યાં આતંકવાદીઓને ટ્રેનિંગ આપવામાં આવતી હતી, તો એ પણ એક મોટી અચીવમેન્ટ છે. ઓકે, પાકિસ્તાનના જે બોર્ડર પરથી ડ્રોનથી હુમલા કરવામાં આવતા હતા એ હુમલાઓ છે ભારતે ભારતની એર ડિફેન્સ સિસ્ટમ છે, ઓકે, તો એણે ખૂબ જ સારું પ્રદર્શન કર્યું અને બધા હુમલાઓ છે એને નિષ્ફળ બનાવ્યા છે. તો બોર્ડર પરથી જે ડ્રોન હુમલા થતા હતા એને નિષ્ફળ બનાવવામાં આપણી એર ડિફેન્સ સિસ્ટમે ખૂબ જ સારી જવાબી કાર્યવાહી કરી અને એ પણ એક સારું અચીવમેન્ટ છે આપણું, બરાબર? એ પણ આપણું પ્લસ પોઈન્ટ છે. ઓકે, બીજી વસ્તુ કે પાકિસ્તાનના જે ડ્રોન એટેક છે એને વળતા જવાબના ભાગરૂપે આપણી જે ભારતે પાકિસ્તાનના કેટલાક મિલિટરી બેઝ છે એ પણ ધ્વસ્ત કર્યા હતા. ઓકે, તો આ આપણી અચીવમેન્ટ છે, આ જે થયેલું છે એ ઘટનામાં ઓપરેશન સિંદૂરમાં. ઓકે, તો આટલી વસ્તુ હતી ઓપરેશન સિંદૂરમાં. તો આ લગભગ ત્રણ સ્લાઇડ છે, એ ત્રણ સ્લાઇડમાં આખું ઓપરેશન સિંદૂર પહેલેથી છેલ્લે સુધી જે અત્યાર સુધીમાં જે પણ કંઈ અગત્યનું હતું એ બધું જ આવી ગયું છે. જેમ કે શેના માટે શરૂ કર્યું હતું, ક્યારે શરૂ કર્યું હતું, કયા હથિયારો યુઝ કર્યા છે, મિશનને કોણે લીડ કર્યું, માહિતી કોણે આપી છે. સો આવા ઘણા બધા ક્વેશ્ચન છે તમને પરીક્ષામાં આવનારી દિવસોની અંદર પૂછશે અને એ બધા જ ક્વેશ્ચન આ ત્રણ સ્લાઇડમાંથી આવી જશે. તો આખું એકદમ કહું ને તો ઓપરેશન સિંદૂર તમે સ્ક્રીનશોટ પાડીને કંઈક સાચવી રાખવો હોય તો સાચવી રાખજો, ક્વેશ્ચન નીકળશે તો એટલામાંથી આવી જશે, બરાબર? લગભગ મારાથી કંઈ છૂટતું નથી, છતાંય છૂટી જતું હોય તો તમે કોમેન્ટ કરજો, બીજાને હેલ્પફુલ થજો અને આવનારા દિવસોમાં જો તમને તમારો એ મુદ્દો મને સારો લાગશે તો એમાંથી ક્વેશ્ચન પણ હું ક્રિએટ કરીશ. ઓકે, તો કંઈ છૂટતું હોય તો કોમેન્ટ કરજો, બાકી મારી રીતે પૂરતો પ્રયત્ન કર્યો છે કે કંઈ રહી ન જાય અગત્યની ઇન્ફોર્મેશન. ઓકે, છત્રપતિ સંભાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવેલી છે અને ક્વેશ્ચન એવો છે કે એમની હત્યા કયા મુઘલ વંશના શાસકે કરી હતી? તો એક જ ક્રૂર શાસક હતો ઔરંગઝેબ આખા મુઘલ વંશની અંદર, કે જે ખૂબ જ ક્રૂર હતો, ક્રૂરતાની કોઈ હદ નહોતી એની. ઓકે, તો ઔરંગઝેબ છે, બરાબર. પહેલી વસ્તુ તો એ કે છત્રપતિ સંભાજી મહારાજની કેટલામી જન્મ જયંતિ હતી? તો કે ત્રણસો ને સડસઠમી. એમનો જે જન્મ થયેલો છે એ ચૌદમી મે સોળસો ને સત્તાવનમાં પુણે નજીક થયેલો હતો, પુરંદરના કિલ્લામાં. ઓકે, તો એ આપણે યાદ રાખીશું. એમનો જન્મ મહારાષ્ટ્રના પુણેમાં થયેલો હતો, પુરંદરના કિલ્લામાં. એમના પિતાનું નામ શિવાજી મહારાજ હતું, મરાઠા સામ્રાજ્યના એક મહાન રાજા હતા. ઓકે, એમનો શિવાજી છે, ઓકે, એમણે વાઘ નખથી કોનો વધ કર્યો હતો? એક ક્વેશ્ચન એવો પૂછાય છે. તો અફઝલ ખાન છે એનો વાઘ નખથી શિવાજી મહારાજે વધ કર્યો હતો. સંભાજી મહારાજના સમયમાં મરાઠા સામ્રાજ્ય છે એનો સૌથી મોટો શત્રુ હતો ઔરંગઝેબ. એમણે બીજાપુર અને ગોલકુંડનું શાસન સમાપ્ત કરવા માટે સંભાજી અને ઔરંગઝેબ વચ્ચે યુદ્ધો પણ થયા હતા, જેમાં સંભાજી મહારાજ છે એમની ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા હતી. ઓકે, અને ત્યારબાદ અગિયારમી માર્ચ સોળસો ને નેવ્યાસી ઔરંગઝેબે સંભાજી મહારાજ છે એની ક્રૂરતાથી હત્યા કરી હતી. ઓકે, સો આ આપણે આટલા મુદ્દા છે એમાંથી યાદ રાખવાના છે. ક્લિયર? ભારત સરકારની કોઈ સંસ્થાએ Prevention of Money Laundering Act બે હજાર બે હેઠળ છે એને સામેલ કરવામાં આવી છે? તો આઈ ફોર સી છે, બરાબર, એમ Prevention of Money Laundering Act બે હજાર બે હેઠળ સામેલ થઈ છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. તો હાલમાં જ છે આ આઈ ફોર સી ના હેઠળ સામેલ કરવામાં આવી છે. આઈ ફોર સીનું ફૂલ ફોર્મ થાય Indian Cyber Crime Coordination Centre. ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. બે હજાર આઠમાં સ્થાપના થઈ. હેડક્વાર્ટર આનું નવી દિલ્હીમાં છે. પ્રોજેક્ટ કુઈપર હેઠળ કઈ કંપની દ્વારા સત્યાવીસ સેટેલાઇટનું લોન્ચિંગ કરવામાં આવેલું છે? તો પ્રોજેક્ટ કુઈપર છે એમેઝોનનો છે અને એમણે અત્યારે સત્યાવીસ સેટેલાઇટનું લોન્ચિંગ કર્યું છે. તો આ જે સેટેલાઇટ છે એ કોને કોમ્પિટિશન આપશે? તો જે સ્ટાર લિંક છે, ઓકે, સ્ટાર લિંક, ઓકે, આ કોના છે? ઇલોન મસ્કના છે. જે સેટેલાઇટ છે, સેટેલાઇટના માધ્યમથી ઇન્ટરનેટ પૂરી પાડવાની સુવિધા માટેના, સો એને કોમ્પિટિશન આપશે આ પ્રોજેક્ટ કુઈપર. ઓકે, તો એના હેઠળ છે સત્યાવીસ સેટેલાઇટ અત્યારે લોન્ચ કરે છે. સૌથી પહેલી બેચ લોન્ચ કરવામાં છે, અમેરિકાના ફ્લોરિડા ખાતેથી લોન્ચ થઈ છે. એમેઝોન કંપનીએ લોન્ચ કર્યું છે. જે રોકેટ યુઝ કર્યું છે એનું નામ છે એટલાસ ફાઈવ રોકેટ. એશિયન ગેમ્સ છવ્વીસમાં કઈ રમત છે એને સૌ પ્રથમ વખત સામેલ કરવામાં આવેલી છે? તો એશિયન ગેમ્સની અંદર સામેલ થઈ હોય એ સૌથી પહેલી રમત છે આ વખતની, બે હજાર છવ્વીસમાં સૌથી પહેલી વખત સામેલ થઈ છે મિક્સ માર્શલ આર્ટ. તો મિક્સ માર્શલ આર્ટ છે, બરાબર, એને સૌથી પહેલી વખત સામેલ કરી છે. એશિયન ગેમ્સ બે હજાર છવ્વીસના ક્યાં થવાના? જાપાનમાં થશે. કેટલામી આવૃત્તિ? તો કે વીસમી આવૃત્તિ છે. ઓકે, આ બધું હાઈકોર્ટમાં પૂછાય આવું. ઓકે, સૌથી પહેલી વાર એશિયન ગેમ્સ ક્યાં થયા, ક્યારે થયા? એકાવનમાં થયા, ભારતમાં નવી દિલ્હી ખાતે થયેલા હતા ઓગણીસો એકાવનમાં સૌથી પહેલી વખત. સૌથી પહેલી વખત ઓલિમ્પિક ગેમ્સની અંદર, સોરી, એશિયન ગેમ્સની અંદર મેસ્કોટ ક્યારે જાહેર કરવામાં આવેલું? તો મેસ્કોટ સૌથી પહેલી વખત ઓગણીસો ને બ્યાસીમાં જાહેર થયું અને એ પણ દિલ્હી ખાતે જ રમાયા હતા. ઓકે, લગભગ એ એડિશન નવમી હતી, શ્યોર નથી પણ નવમી એડિશન હતી એ વખતે. ઓકે, છેલ્લે જે યોજાઈ હતી એ ઓગણીસમી આવૃત્તિ હતી એશિયન ગેમ્સની, એમાં ભારતનો ક્રમ મેડલ ટેબલમાં ચોથો હતો. અને એક યાદ રાખજો, આ નવી રમત ઉમેરવાની વાત આવી છે તો બે હજાર અઠ્યાવીસના જે ઓલિમ્પિક ગેમ્સ છે ક્યાં થશે? અમેરિકાના લોસ એન્જલિસમાં. ઓકે, એમાં સૌ એક ક્રિકેટને ઉમેરવામાં આવી છે ટી ટ્વેન્ટી ફોર્મેટમાં, એ ખાસ ધ્યાન રાખજો. સીબીઆઈ દ્વારા કયા ઓપરેશન હેઠળ છે આંતરરાષ્ટ્રીય ઓનલાઈન બાલ યૌન શોષણ નેટવર્ક છે એને ધ્વસ્ત કરવામાં આવ્યું છે? તો સીબીઆઈએ બાલ યૌન શોષણ નેટવર્ક છે, ઓકે, એને આખું ધ્વસ્ત કરી નાખ્યું છે. આ માટેનું ઓપરેશન છે એનું નામ છે ઓપરેશન હોક. ઓપ્શન બી આપણો જવાબ થશે. સીબીઆઈએ એક ઓપરેશન હોક કર્યું હતું, સફળતાપૂર્વક પૂરું કર્યું છે. આના હેઠળ આંતરરાષ્ટ્રીય ઓનલાઈન બાલ યૌન શોષણ નેટવર્ક છે એને ધ્વસ્ત કરવામાં આવ્યું છે. ઓકે, બાકી આવું જ એક યોજ ઓપરેશન હતું, એનું નામ છે ઓપરેશન ચક્ર. એ વર્ચ્યુઅલ એસેટ અને બુલિયન સમર્પિત સાયબર ક્રાઇમ છે એને ધ્વસ્ત કર્યું હતું એના હેઠળ. એ પણ સીબીઆઈનું જ ઓપરેશન હતું. સીબીઆઈની ફૂલ ફોર્મ થાય સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન, ઓગણીસો ત્રેસઠમાં સ્થાપના, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં અને ડાયરેક્ટર પ્રવીણ સૂદ. એક વર્ષ એક વર્ષનું એક્સટેન્શન મળ્યું છે. બીજા થોડાક ઓપરેશન ટીક્કાને યાદ રાખો. જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાંથી જે ઘૂસણખોરો છે એની કોશિશને નાકામ કરવાનું મિશન છે ઓપરેશન ટિક્કા. મ્યાનમારમાં ભૂકંપમાં અસરગ્રસ્ત લોકોની મદદ માટેનું મિશન, એનું નામ છે ઓપરેશન બ્રહ્મા. ઇઝરાયલમાં ફસાયેલા ભારતીય લોકોને પરત લાવવા માટેનું મિશન ઓપરેશન અજય. તુર્કી અને સિરિયામાં મદદ માટેનું મિશન ઓપરેશન દોસ્તી અને ઓપરેશન સિંદૂર બધાને ખબર છે. એક વાક્યના ક્વેશ્ચન. સૌથી પહેલો ક્વેશ્ચન છે હાલમાં જ પહેલી વસ્તુ, હવે થોડુંક છે સ્લાઇડની સંખ્યા હું આવનારા દિવસોમાં થોડીક ઘટાડીશ. આજે તો સ્લાઇડ વિડીયો જ લાંબો થઈ ગયો, કેમ કે ઓપરેશન સિંદૂરમાં ઘણું બધું મેં માહિતી આપી છે તમને અને એ માહિતી યાદ રાખજો તમે લોકો. આમાંથી એકાદો ક્વેશ્ચન તમારી પરીક્ષામાં સો ટકાની ગેરંટી સાથે આવશે જ. ઓકે, બીજી વસ્તુ, વન લાઇનરમાં હવે થોડીક કદાચ સ્લાઇડ ઘટાડીશું. એ કરંટ અફેર કેવા મને મળે છે એના ઉપર ડિપેન્ડ કરે છે. ઓકે, સો ન્યૂઝમાં કેટલા કરંટ અફેર અગત્યના છે એના ઉપર સ્લાઇડના ક્વેશ્ચનની સંખ્યા રહેશે. હવે પછી જેટલું પણ અગત્યનું હતું બધું મોટાભાગનું રિવિઝન કરાવી દીધું છે. અને બીજી વસ્તુ, જે હાઈકોર્ટની જે એક્ઝામ હતી, ઓકે, તો એ કોર્ટની જે એક્ઝામ છે એનો પેપર ઓલરેડી નીકળી જ ગયેલો હશે. ઓકે, છેલ્લે જ તમારો જે સેટરડે અથવા તો ફ્રાઈડે, ફ્રાઈડેના ઇવનિંગમાં તમારે લગભગ નોટિસ મુકાણી હતી કે એક્ઝામ પોસ્ટપોન રાખીએ છીએ. ઓકે, અને એના પછી વાત કરું તો નેક્સ્ટ સન્ડેમાં જ પાછી યોજાઈ ગઈ છે. હમણાં જ ગઈકાલે જ એનાઉન્સમેન્ટ હતી બપોરે એક વાગે. ઓકે, અત્યારે તમે જોઈ લેજો, કોલ લેટર ને બધું નીકળી ગયું છે. આ સન્ડે ફરી પાછું એમણે એક્ઝામ કન્ડક્ટ કરી છે. પેપર ઓલરેડી નીકળી ગયા હશે, કેમ કે બે બે કે ત્રણ દિવસનો જ ગેપ હતો એક્ઝામ કેન્સલ થઈ એમાં, તો પેપર ઓલરેડી નીકળી ગયા હશે, એના કારણે એક્ઝામ છે બરાબર એની માત્ર ડેટ ચેન્જ થઈ છે. પેપર તમારા અત્યારે નીકળી ગયા હશે. સો કોઈ પણ આમાં gk ના ક્વેશ્ચન આવે તો એ તમારા માટે અગત્યના રહેશે. અને ઉપરાંત થોડા ઘણા હજી પણ હું પ્રયત્ન કરીશ કે કરંટ અફેરની સાથે જૂના કંઈક એપ્રિલના મુદ્દા બાકી રહી ગયા હોય તો એ એપ્રિલના મુદ્દા કવર કરવાનો પ્રયત્ન કરાવીશ, બરાબર. બાકી મેઇનલી છે થોડાક gk ના ક્વેશ્ચન પણ કવર થશે તો કરાવીશ. છેલ્લે હમણાં જે લાસ્ટ વીક હતું એમાં મેં લગભગ છે ચાર પાંચ ટોપિક gk ના એક્સ્ટ્રા કરાવ્યા છે, જેમ કે અગત્યના એરપોર્ટ કરાવ્યા હતા, એવી રીતે સરહદોના ક્વેશ્ચન કરાવ્યા હતા, જે અત્યારે યુદ્ધનું માહોલ હતું એ પ્રમાણે. સો એવી રીતના કોઈ પણ ક્વેશ્ચન કદાચ તમારી પરીક્ષામાં પૂછાઈ જાય, સો એ બાબતમાં મારો પૂરતો પ્રયત્ન રહે છે. ક્લિયર? ચાલો, સાફ અંડર નાઇન્ટીન ચેમ્પિયનશિપ બે હજાર પચીસ છે, એનું આયોજન કોના દ્વારા કરવામાં આવેલું છે? તો અરુણાચલ પ્રદેશમાં કરવામાં આવેલું છે. ભારત, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, જાપાન એમના દ્વારા ટેબલ ટોપ અભ્યાસનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? આ હોનોલુલુ ખાતે કરવામાં આવ્યું છે, જે હવાઈમાં આવ્યું છે. અને હવાઈ છે કોનો પાર્ટ છે? યુએસનો પાર્ટ છે. હાલમાં જ એરપોર્ટ શો અને ગ્લોબલ એરપોર્ટ લીડર ફોરમ ચોવીસ એનું ચોવીસમું સંસ્કરણ છે, એ કયા સ્થળે થયું? આ યુએઈના દુબઈમાં થયું. દેશના સૌ પ્રથમ વેસ્ટ ટુ વાઇલ્ડ લાઈફ પાર્કને કયા સ્થળે ખોલવામાં આવેલો? ઉત્તર પ્રદેશના નોઈડામાં ખોલવામાં આવેલો. દિલ્હી સરકારે કૃત્રિમ વર્ષા માટે પાંચ ક્લાઉડ સીડિંગ છે એની જવાબદારી કોને સોંપી છે? તો આઈઆઈટી કાનપુરને સોંપી છે કૃત્રિમ વર્ષા માટે, જે આર્ટિફિશિયલ રેઇનિંગ કહે ને એ ટાઈપનું. ઓકે, હાલમાં જ ભારત સરકારે ભારતના સૌપ્રથમ એઆઈ ભાષા મોડલને તૈયાર કરવા માટે કોને પસંદ કર્યું છે? તો કઈ કંપનીને પસંદ કર્યું છે? સર્વમ એઆઈને પસંદ કર્યું છે. દિગ્ગજ ફિલ્મ નિર્માતા સાજી એન કરુણનું નિધન થઈ ગયું, કયા રાજ્ય સાથે સંબંધિત છે? કેરળના છે અને મલયાલમ મૂવી ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા હતા. ડાક વિભાગ દ્વારા પંડિત ચતુરલાલની જન્મ શતાબ્દી પર ડાક સોરી ડાક ટિકિટ જાહેર કરવામાં આવી છે અથવા તો સ્મારક ટિકિટ જાહેર કરવામાં આવી છે. આ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? તબલા વાદન સાથે સંકળાયેલા હતા. ચર્ચામાં રહેલ વ્યાસ એનએવી મોબાઈલ એપ્લિકેશન કોની સાથે સંબંધિત છે? તો સમુદ્રી વસ્તીકરણ સાથે સંબંધિત છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે શહેરી વિકાસ માટે બાવીસો ને ચાર કરોડ રૂપિયાની રકમ મંજૂર કરી છે. તો ગુજરાત માટે બે હજાર બસો ને ચાર કરોડની રકમ મંજૂર કરી છે, જે ગત વર્ષની સરખામણીમાં ચાલીસ ટકા વધારે છે. ઓકે, ક્વેશ્ચન આવો પૂછવાની સંભાવના બહુ ઓછી છે, રેર કેસમાં આવો ક્વેશ્ચન આવશે. ઓકે, ચાલો, નીતિ આયોગ દ્વારા એનસીએઈઆર અને નીતિ સોરી માફ કરજો, નીતિ આયોગ અને એનસીએઈઆર એમણે બંને મળીને નીતિ એનસીએઆર સ્ટેટ ઇકોનોમિક ફોરમ પોર્ટલનું નિર્માણ કર્યું છે. આની સ્થાપના ક્યારે થઈ હતી એનસીએઈઆરની? તો આ ઓગણીસો છપ્પનમાં સ્થપાયેલું છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા અંત્યોદય ગૃહ યોજના શરૂ કરવામાં આવેલી છે? તો ઓડિશાની સરકારે અંત્યોદય ગૃહ યોજના શરૂ કરી છે. તો આ સાથે જ આપણે ચૌદમી મેનો વીડિયો છે એને સમાપ્ત કરીશું અને મળીશું પંદરમી મેના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. થોડોક કદાચ વીડિયો આજે લેન્ધી થયો હોય, પણ આવનારા દિવસોમાં થોડોક છે, બરાબર, હવે તકેદારી રાખશું કે લેન્થ વધી ના જાય. ઓકે, પચીસ મિનિટ થઈ ગઈ છે ઓલરેડી અહીંયા, પણ થોડીક ઇન્ફોર્મેશન આપી અને થોડી ઘણી વાતો પણ કરી આજે, જેના કારણે થોડુંક લેન્થ વધી ગઈ છે વિડીયોની. સો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.